ફાઇનલી ગાઈસ, મેં તૈયાર થઈ ગઈ છું. કેવી લાગુ છે તે મને કહેજો. અને મેં ક્યાં છે તમને ખબર, નેત્રંગ ખુશ્બુ બ્યુટી પાર્લરમાં એ ક્યાં છે તમને બતાવો. ચાલો લોકેશન. આ બાજુ અંકલેશ્વર બાજુથી આવો તો બી વચ્ચે જ આવશે ને ડેડિયાપાડા બાજુથી આવશો તો બી વચ્ચે જ આવશે. સેવા સદન તાલુકા પંચાયતની થોડુંક આગળ આવવાનું છે ને સરકારી દવાખાનું બી ત્યાં નજીક જ છે. તો આ છે લોકેશન અહીંયા ને મેં કેવી તૈયાર થઈ તે મને કહેજો. ને મેં જાઉં છું લગ્નમાં ને મેં અહીંયા તૈયાર થવા આવી હતી સ્પેશિયલ અંકલેશ્વરથી અહીંયા નેત્રંગમાં. જોઈ લો, અંધારું છે એટલે નહીં દેખાતું, પણ મેં તમને લોકેશન આપ્યું છે. સેવા સદન છે ને તેના થોડુંક આગળ આવવાનું છે, જસ્ટ ત્યારે છે, જોઈ લો. મેં મારા મેકઅપ આર્ટિસ્ટ તમને બતાવું છું. ચાલો ચાલો, આ છે મારા મેકઅપ આર્ટિસ્ટ ને મારા ફ્રેન્ડ પણ છે.